સુરેન્દ્રનગરના થાનગઢના રાધાકૃષ્ણ મહિલા ધૂન મંડળ આયોજિત અને ફૂલવાડી ગરબી મંડળના યુવાન મિત્રોના અન્ય સહયોગથી ફૂલવાડી વિસ્તારમાં શ્રી રામ જ્ઞાન મહોત્સવનું આયોજન બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું. અગિયારસના દિવસે તુલસી વિવાહ, શ્રીરામ ભગવાનના લગ્ન મહોત્સવનું પણ આયોજન કરવાનું, જેમાં ભગવાનની વાતે ગાતે રાધાકૃષ્ણ મંદિરથી પીપળા ચોકમાં પસાર થઈ ફૂલવાડી બગીચાથી સ્થળ પર રથ આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
આજ રોજ આ ફુલવાડી વિસ્તારના રાધાકૃષ્ણ ધૂન મહિલા મંડળ દ્વારા તેમજ ફુલવાડીના અમારે ગરબી મંડળના યુવાનો દ્વારા જે આ સરસ રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, એ કથામાં આજરોજ તુલસી વિવાહની તિથિ હોય તો ચાર વર કન્યા પક્ષે પણ ઠાકર પધરામણીનો લાવો લીધો હતો. તેમજ આ સર્વ ધૂન મહિલા મંડળને તેમજ આ ગરબીના યુવાનો મોટા તેમજ આ ફુલવાડી વિસ્તારના સર્વ વડીલોને હું અભિનંદન પાઠવું છું કે આજ આજ પણ આ આપણી સંસ્કૃતિ આપણા ભાવિ પેઢીને વિસરી ન જાય એ માટે આ જે કાંઈ તુલસી વિવાહની આપણે ઉજવણી કરો છે એ મદ એ બદલ આભાર અને અભિનંદન પાઠવું છું. તેમજ આ રામકથાનું રસપાન કરી રહ્યા તુષાર બાપુ નિમાવત બાપુ જે સરસ મજાનું આપણને રામકથાનું પઠન કરી રહ્યા છે અને રસપાન કરાવી રહ્યા છે, એમને પણ હું અભિનંદન પાઠવું છું અને વંદન કરું છું. તેમજ આ ફુલવાડી વિસ્તારના સર્વ દલવાડી સમાજ હોય કે પ્રજાપતિ સમાજ હોય કે ભરવાડ સમાજ હોય કે અઢારે વર્ણ સર્વ સાથે મળીને જે કાંઈ આ આપણા આ ધર્મનું રસપાન સર્વ લોકોને મળી રહે એ માટે આયોજન કરતા રહે.
જયેશ મોરી, Divyang News, થાનગઢ, સુરેન્દ્રનગર.